વરહાદના સોટા આયા કંકોળાની સીઝન લઈ, પબ્લિક ફરી વળી તોણ ભાઈ ડોસીએ મેલ્યો ભાઈ. કંકોળો હે નહીં, પબ્લિક ફરી વળી ને હવે ડોસી કે કંકોળો ખાવા. આરી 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 જડ્યું જડ્યું જડ્યું, એક જડ્યું એક જડ્યું એક જડ્યું. આ કૂણું તો કૂણું, એક જડી તો એ તો સારું કહેવાય. આરી આરી બીજું જડ્યું બીજું. કંકોળા જ લાગે આટલામાં જ છે તાન કે ને આપણા ખેતરમાં જ કંકોળા ઉજ્યા, બીજો તો કંકોળો જ નહીં. વરસાદના સોટના આયા, આ રહ્યું કંકોડું યા. આ કોડા તો બધા વાયકણ છે જ કેમ તાન. ડોશીએ પણ આખી પબ્લિક ફરી વળે ત્રણ મેલ્યો. અને પેલો પેલી વાળે શું કરે હતા મારી?
એ મારી સતરી તારી રાહ જોવે આવને સમુડી વરસાદમાં પલળવા. કેટલો પેલા તો પ્રેમ હતો. આ સતરી માર લવ થયો ને તારની સતરી હે. પણ આ માર કંકુડી તો લવે ભૂલી જાય. કંકોળો વેણવા મેકલી નાખી આઈ. ના ના, લવમાં તો કંકોળો હું ગોડીને જે ખાવું ખવડાવું. કીધું તો હા, અઢીસો ની છેવટે કંકોળો વેણીને આવજો. ના ના, મારા ડોશીએ કીધું ને એટલે હું વેણે તો કંકોળો તો કંકોળા દેખાતો નહીં. આ ગોમની પબ્લિક બધો કંકોળા ખાઈ જઈ. હવે છેલ્લે છેલ્લે મેં એટલે પેલા કીધું તું કે બજારમાંથી લાવી દે લાવી દે લાવી દે. ના કે મારે શેતર જ ખાવા. એને હું શેતર નો એક તો ખાવા દે. પેલો ચિયો કંકોળે વેણ હ વેણવા દે વેણવા દે. જે આપો તો વેણવા છે ને અઢીસો અછે ત્યાં કંકોળે વેણવાળો હતા. કંકોળે કેટલો બધો વેણી છે. જા દે કંકોળો બંકોળો જોવા. તો કંકોળે દેખાતો નહીં મને તો. કંકોળો એ તો બધા વેલા વેલા ફેદ નાખું મારા ડોશી માટે તો. કંકોડું દેખાતું નહીં. વરહાદે વર્ષો પણ મારા ડોશી કંક આલી હ, પણ જેવું તેવું થાય. પણ હું વેણીને જ આવજે કંકોળા કે. ના ના, જોવું જોવું કંકોળા ક્યાં વેણી પેલા હોકી વેણતા. આપણે એ બાજુ જઈએ થોડાક થોડાક વેણતા. હા, છેવટે થોડાક એને કંકોળા લઈ લે. હું તો ડોશી માટે તો હું ના કરું. હું તમને કંકોળે દેખાતો નહીં. અચ્છા, કાળતરો પડ્યો ના આવે નકર ડોશી પછી રહે એકલી. મેકલે હિંગ કંકોળા લેવા.
લે એ ચો લે આર્યો
એટલે આ કંકોળા વેણું
કંકોળો કે તારું ખેતર હતું, કંકોળા વેણવા આવ્યો
કેમ તારું એટલે
કને પૂછીને તું અંદર બેઠો લે?
તને પૂછીને એટલે એમાં હું પૂછવાનું કંકોળો?
ના અલ્યા હેતર મારું છે.
આ તારું હોય કે મારું હોય, કંકોળો તો કોનો હોય? કંકોળો તું આય
આ કંકોળા વાયા નહીં પણ હેતરમાં તો મારો જા પેલા પેલા પાછલા હેતરમાં જઈને વેણ.
હેતરમાં તે મા પાછલા મારા આ હેતરમાં જ વેણો હોય.
પણ જા ને પેલા હેતરમાં વેણ ને, અહીં શું કાલ્યું છે મારા હેતરમાં શું હે?
આ આ વાલે કંકોળો હોય એટલે આજો
અને આ છત્રી બત્રી કેટલા વેણે બતાય? કંકોડો બતાય કેટલા વેણે?
નહીં કંકોડો તું તું વેણી બતાવી વેણે હજુ એકી આ આખી વાર ફરતો ફરતો તો કંકોડો તું આગળ આગળ વેણી ચોથી કંકોડો જડે.
તાણ હાલા. હા તે હું ફરતો ફરતો જાય તને તારે ચો આવવાના આવે જા હેડ બને કરે.
કેટલા વેણે થયો કંકોડો?
આ આ મેં તો ઘણા બધા વેણે, તું બહાર નીકળ.
પણ થોડોક તો વેણા દે યાર.
ના હાલ નહીં, હેડ બહાર નીકળ.
પણ માર ઘેર હોજી નહીં પ્યા
લે તું બહાર નીકળ ને હેડ ને બહાર નીકળ હેડજી.
હવે બાર બાર નેકર નેકર હમું નહીં રે તું ભાઈ.
નીકળવાન કર ને ભાઈ, તું હેડવાન કર ને.
આ ત્યાં તને બતને બતાવું તને.
હા હેડ બરે હેડ.
હા ધોકો બોકો ભાઈ બતાવે નહીં નકા ભાઈ કોઈ ગોટાની પાસે ખબર હે ને
હા હેડ નીકળ, તારી સતની રાહ તો તું નીકળવાન કર ને.
મારા પ્રેમની નિશાની સતની ને અડવાનું.
લાય
એ પોપટ હોવા લઈને ફરતો નકા સતની સતી ભે જેમાં દે હોય ઓળખતો નહીં તું મને.
હેડ હેડ.
આ તાર બાર તાર કંકોડ તારી વારે જ કંકોડ બધા વેલા વેલા તું જા, તાર વેલા વેલા બધું ના તૂટશે જ કે જોજે તાર
હા રે હા હો તૂટી જાતો તું હાથે તારું હાથે ને હેડ નીકળ.
બધા વેલા તોડ નાખી.
હવે તો તોડી નાખજે ને, મારું અમે વાળ સાફ કરવાની છે, આઈ જજે સાફ કરવા.
કેમ કોઈ વાત સાફ કરવા આવે તાર વેલા તોડો આમ આય તે જોજે આ શેતર ચેવું ચાર પાંચ વાગે શેડાઈ દી શેડાયું.
હા હેડ જે ભાઈ, તું અત્યારે નીકળવાન કર ને. અરે હો ના હેડાય, તું તારું હેડાય ને, તારું હેડાય તાર પેલા.
આ એકલા પગ જઈ અંદર
હેડ તું બહાર નીકળવાન કરજે હેડ.
તાર શેતરમાં કશું થાય ને તું કોઈ ભાઈ ખાલી કાલ ઉઠીને એંડા મેંડા બાજુ ઉખાડ દે ઈંડા મેંડા બધું.
હા રે નેકળ નેકળ, કંકોડા વેણવા આયા હે, કંકોડા ખાવા હે. અને આવતો નહીં આ બાજુ હવે,
આ તું ગેતો જા પછી આવું મીએ.
હું ઘેર જ જવાનો નહીં.
આ તું રહેજે તાણ ભાઈ.
વરસાદના સોટા આયા કંકોડાની સીઝન લઈ, તમારા જેવા મૂર્ખા ફરી વળ્યા, કન કેવું મારા ભાઈ.
ઓય મૂર્ખો કોના કહી તું? ઓય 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 આ તો ઓય મૂર્ખો મુવા તો ઓય તારા ખેતરમાં તું ઓય તું તારા ખેતરમાં એટલે તું ઓય ઓય મૂર્ખો કોના કીધું તું?
મૂર્ખો તું કોકના હેતર મૂર્ખો.
હું તારા ખેતરમાં પ્રેમથી નતો જતો રહેતો.
હા ચોકણ
તારા કંકોડે કે હું કંકોડ વેણી તારું તારું કંકોડે કે મેં લીધું
હા વેણ્યું નહીં કે વેણવાનું દેવાનું નહીં.
એટલે ધોકા બતાવે ને. આ છત્રી જોઈ
છત્રી તો પોપટલાલ રાખે તો તને કીધું ના.
એ પોપટ ને પોપટ તો પેલા રાખતો છે શૂટિંગમાં. તો રિયલી આ તો રિયલી પડશે ને તો આવા ધોકા તો ભાઈ ઘણા અમે ઘણા ખાધા તો ધોકા અને ઘણા ઘણા આલી દીધા ઘણા.
આ જો તો જો ખાધા જ કીધું કહું તો. અરે ઘણા ખાધા ધોકા.
એટલે મૂર્ખો મૂર્ખો કહેતો ને નકલ હમું નહીં આવો. કીધું ઓળખતો નહીં તું મને, હું કોણ હું?
મૂર્ખો તો એક વાર નહીં પચાસ વાર મૂર્ખો કોકના હેતરમાં વેણ એ મૂર્ખો કહેવાય.
એટલે એટલે તાર ખેતર કોઈ નવાઈ નું હોય?
નવાઈ નું જ છે ને.
આ તો મને ખબર નથી તારું ખેતર કે તારા ખેતરમાં તો મારો ધૂળ ભગતે પગે ના મૂક તો ન્યા તો મૂર્ખો કોઈ કીધું એટલે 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 બબાલ બબાલ કરવાની તો એટલે તું ધક્કો કોને મેલી?
આ તો ન્યા કરતા પગ. અરે હા હેડ જે ભાઈ, હેડ નેકળવાનું કર ને તું ભાઈ. મૂર્ખ બબાલ નહીં કરવાની, અહીંથી કાઢવાનો તને તને
આ સુધી મારા બાપાએ મને ધક્કો મેલ્યો નહીં, મારા પર દાદાએ મને ધક્કો મેલ્યો નહીં, મારા એના ડોહાના ડોહા ધક્કો મેલ્યો, તું મને ડોહો ધક્કો મેલે એટલે
એ તાન તાર ડોહો મૂર્ખો જ કહેવાય, એ ડોહો મૂર્ખો જ કહેવાય.
તું ડોહા હું ના જતો ભાઈ, ડોહા હું ના જતો હજુ કહું નહીં નહીં શું કરે કરે તું નહીં નહીં તારા ખેતરમાં ખેતરમાં હોય સાપરું બનાવી દે શું કરે?
આ ને આ નેકળતો
ચાર ધોબલે લાઈન કાલ હવાઈ નાખું બોલ શું કરે કરે?
આ નાખ કાલ નહીં અત્યારે નાખ ને તોબલી, તને ખબર પડે.
તો કાલ નશી હતા કાપા કોણ જાય?
નાખજે અત્યારે હલે ખબર નાખજે.
હવે ધોબલી ચોલે આ જવું નકર નશી દે.
હે હું તોબલી પખાવ.
હા તા તું એટલું એહસાન મારા ઉપર ભાઈ નહીં તું કહું તારા ઉપર ના ના નહીં નહીં તું કરે હું કરે હું એટલે મજા નહીં આવે એટલે મજા માં મજા નહીં લાવી બોલ તાર મજા શું એટલે મજામાં તું જીવ બોલ તું કરે હું.
તું નેકળવાનું કર દે ભાઈ, હેડજે હવે, હેડ બહાર નેકળ. હવે મજા નહીં આવે, હવે મજા નહીં આવે, નેકળવાનું કર.
એ આ વરસાદ ચડીને આવ્યો હ આજ તો, અને આગાહી હ. આ ખેતરમાં જઈને ચેક કરવા દેજે, તો પાણી બોણી ભરવાની નહીં ચોય. આ પાણી તો ભરવાની નહીં, બપા બપા સારા છે. હા, પાણી એ ભરવાની નહીં ચોય. હા, એ આ પેલા ચિયા લડી રહ્યા છે પેલા? આ નક્કી ખજૂરી ને મજૂરી જ લાગે. આ જોવા જવા દે, પાસ્તા તો નહીં જોઈ.
તું મને ઓળખતો નહીં. અલે આવી તો સત્તર વીઘા જમીન ખરીદી નાખું હું, એવો ખબર હે?
એ તું ખરીદતો છે તારા ઘરની, અમારે નહીં.
ઘરની નહીં, બોર્ડ નો માલિક હું. આ ચાર બોર્ડ બનાવેલા રે. ઈ માતા ના આવે, ઈ માતા આવતી છે. આ ખોટી ખોટી માતાઓ આવી, ઈ માતાઓ આવતી, આ ખોટી ખોટી માતાઓ લાવે હ. આ આ ખોટી માતા હ. આ કંકોડા જણા દેવાને એટલે અમને
તારું લે કે હેતરમાં કંકોડું નાખું જા.
આ સાચી માતા.
હવે
ઓ વાહ, કે છે માં દુખું માતા, કે છે માં દુખું.
તારી છત્રી લઈને રખડવાનું દુઃખ હે.
આ આ સતી તો આ ચોબા ની માં ડોશી પહેલાથી આલેલી ડોશી. આમ સીધો આમ હોય પેલા ઓય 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 પેલા વાત ઓય.
ઓન ચોથી ખબર કે મેં છત્રી.
એટલે શું કરવાનું? આ માતા માતા લઈને તું મને સમજુ ભાઈ,
અલ્યા તું જા ને યાર, ખોટું ખાલી હવે મરી જાય, મારા હેતરમાં મરી જાય તો મારું નામ છે ને કે તને ત્યાં પ્રેમથી કહું યાર, જતો રહે ને યાર.
જવું નહીં. આ કોણ નહીં જવું તમારે તાર કદે બબાલ કરી બોલો કરવાનું. મને કોઈ બોલ. આ પાહી માતા આવી, આ પાહી માતા. આ બધું આ બધું ખોટું ભાઈ. તું શાંતિ જવું ભોરે, બાકી પડશે હમણાં.
હું લે ગંગા આઈ, ગંગા આઈ, ગંગા.
ઉભો રે તું. ગંગા, આ ગંગા તો એ ગંગા ઘેર બેઠી છે અત્યારે ચોમાની. તું બે શાંતિ ઉભો રે, મારી વાત સાંભળ. શું કરવાનું તારે? હા બોલ, બબાલ કરવાની તારે? બબાલ કરવાની બોલ. હા હું હું એ વાત ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એ એ એક વાત કહું, એક વાત કહું, વરસાદ છત્રી ખોલ ને, છત્રી ખોલ જલ્દી ફટાફટ વાત કહું.
આ સત્ય આવી કોમ.
માતા ના પલળે, સમામ ના પલળે, જલ્દી ખોલ ને છત્રી ખોલ.
લે લે બોલ, હેડ બોલ બોલ. હું બોલ બોલ, બબાલ કરવાની, લડવાનું
લડવા નહીં, થોડું છત્રી ચાલુ રાખજે. જો આટલા કંકોડ વેણ્યા.
તારે એ બધી ને તું મને એ જેવું તેવું બોલે લે. અરે ભલે પલટજી હજી બીજું બધું પલટ
અલ્યા એ છત્રી, અલ્યા છત્રી ખોલ ને, માતા છત્રી જોવે, માતા છત્રી માં
તો ભાઈ શાંતિ તો વાપર. તો ભાઈ બે મિનિટ માતા શું શાંતિ રાખે, બંધ ચૂપ, એક મિનિટ ચૂપ બોલાવો. સારું, એ તો બધી માતા બેસી ગઈ. તો અત્યારે ચોમાની કોઈ માતાઓ ના હોય. અત્યારે તો માતાઓ તો બધા મઢમાં બેઠી હોય. મારી વાત ખબર પેલા
હું ચોમાહાની માતા આઈ લ્યા.
આ ચોમા, હવે ચોમા હોય. તું અત્યારે ઘણી વાર ડોશી આવે, ઘણી વાર ડોશી આવે, ઘણી વાર માતા આવે.
લે
આ બધું ધાર્યું.
છત્રી લાવે આગળ લે.
હા, ઘણી વાર ડોશી, ઘણી વાર માતા માતા બધું ધાર્યું હતું.
તું છત્રી બદલાય ને, છત્રી લઈને માતા જો.
આ બધું ખોટું હોય. આ કંકડો વેણવા દેવા નહીં. તારા કંકડા ભાઈ નહીં લેવા, પચાસ રૂપિયાનો કિલો હી
અલ્યા છત્રી બદલાય માતા પલળશે ને તો તારું રણ રણ થઈ જાય.
ના થાય.
માતા છત્રી જોવે, માતા છત્રી જોવે, તું હાલે હાલ છત્રી હાલ ફટાફટ હાલ, ફટાફટ હાલ.
ચાર ચાર સારું આલુ હેડો. બોલ શું કરવાનું કે દે દે. સારું માત આપી આપી લે લે.
તું છત્રી ની હાલી હાલી.
વરસાદ બંધ થાય તો ગળી ઉભો રે.
થઈ ગયો બંધ, થઈ ગયો બંધ ભાઈ, થઈ ગયો બંધ. બોલ હવે, બોલ બાબા, બોલ હવે.
બંધ થઈ
તારે આ હું ચારનું રાગા હવે તો તને શ્યામાળો છો ને ખેતરમાં ખેતરમાં રમાડી નાખું તને.
જા.
હું ભાઈ તું મને જેવું તેવું બોલે છે ને.
વરસાદના સોટા
હું હવે શું?
કશું નહીં મારે યાર. મેં ચો કીધું યાર ઝઘડો કરો.
ના ના, ત્યાંનો તો ચરબી ચરબી કરી માતા લાવીને આ તે બધું મારા ઘરમાં કે આમ દુઃખ ને બુખ બધું હું એટલે હવું એટલે તાર હા નહીં જવું, નહીં જવું બોલતા કરે હું.
હું છો માતા લાવે, માતા આવી જઈએ. હેડ હેડ હતી એટલે આ તું જા નહીં યાર. લ્યો લમ લમ
એ ધક્કો ધક્કો મેલતો નહીં હજુ કોઈ ધક્કો મને મારા પરદાદાએ ધક્કો મેલ્યો નહીં.
તું નેકર ને હેડ હતી ભાઈ.
હું બે હજાર અઠ્યાસી સાલનો માણસ હું.
બે હજાર અઠ્યાસી
અઠ્યાસી અઠ્યાસી પહેલા મને મારો જન્મ છે, એટલે તું મને ધક્કો મેલે ચાલે. તું તો હજુ તો મારા કા છોકરા પ્રમાણે યાર, ને તું મને ધક્કો મેલે એટલે
છોકરા પણ મળે.
અરે બેને એ તો હું ના રહે,
માપજે માપજે એને તું માપજે, હું છોકરા પણ મળે. માપજે માપજે.
એ તો મારી હાઈટમાં હું નેનો હું, હાઈટમાં નેનો.
હા એ હાઈડ જ જોવે, અત્યારે કોઈ ઉંમર જોતું નહીં.
તું ભાઈ આમ આવ્યો નહીં કોણ? એ હવે તમારા ગામમાં ઘણા બધા લોબા લોબા છોકરા હી. એમ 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 કહેતા કે મારે
એટલે આ એક કામ કરીને મારા હેતરમાંથી નીકળવાનું કર નહીં યાર.
ધોકું બતાય ને ધોકું બતાય ને હારું નહીં રે, હારું નહીં રે, હારું નહીં, નહીં નીકળું, નહીં નીકળું, નહીં નીકળું, નહીં નીકળું.
મારા હેતરમાંથી મારા હેતરમાં નીકળ નીકળ હાલ નીકળ લે નીકળ.
અલ્યા શીલી બીલી લઈ નહીં હજુ કોઈ, શીલી બીલી લઈ નહીં હજુ, શીલી બીલી લઈ હજુ હજુ તો લો.
મારે હેતરમાં તું
આ એક છત્રી પડશે ને તો ચાર દાડા સુધી તો ખાવાનું માજી નતું.
અલે આ પણ ધોકું જોયું, આ ધોકું જોયું
દોત ને બોત અલે હું હું એટલે હું લડવું તમારે.
એ તાર શું કરવાનું?
આય પાઈ આય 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 ના આય આય આ તો હોય બધું માં તો બધું પ્રમાણ પ્રમાણ બધું.
એ તમ લડો છો લે,
આય આ ઓને આ કયું આય હવે માતા આવે.
લે તમ લડો છો લે. હા ભાઈ, શું થયું તમને?
હાલ માતા જતી રે, હાલ માતા જતી રે, હાલ માતા જતી રે. પણ માતા આયા કરે કંકોળમ માતા આવે તો માતા આયા કરે કંકોળમ તો.
શું થયું? અરે કંકોડામાં લડવાનું ના હોય તમારે યાર.
હું કંકોળીમાં તો માતા કરીએ પડીએ, માતા ને માતા લાવે.
આખા ગામના બધા વેલા કાપી જાય ને તમે હવે કંકોડા માટે લડો છો.
આ ગોમના બધા પેલા બસ સ્ટેન્ડે કિલો કિલો કંકોળા વેણી વેચી. આ આ નહીં આવતી માતાને. ઉભા રહો, ઉભા રહો.
લે કંકોડા માટે આ બધું ના હોય યાર.
આ ખોટું ખોટું, આ ખોટું ખોટું મહેમાન નહીં યાર.
કંકોડું લાય મારું પાછું, કંકોડું લાય.
તારું કંકોળ તો લીધું નહીં મું હજુ તો. એક એક કંકોળ તા એ તાર તાર વેલાથી તું મને બહાર જતી જતી રહી બડબડ
ત્યાં લડશો નહીં કંકોડા માટે.
કંકોડું નહીં જડ્યું તને?
નહીં જડી.
એ લડશો નહીં કંકોડા માટે તમે.
હવે સમજાવો યાર. બાકી આ છત્રી કોઈની ભલી નહીં થાય હવે. હમણાં બે પડશે તો હમણાં બધું જતું રહે.
છત્રી પોપટ,
ના ના, છત્રી હાલ દો, તમે જતા રહી.
છત્રી પોપટલાલ ની,
છત્રી મારી હ.
તમારી એ છત્રી કીવાની?
ઓ પણ સમજાવો, હું પ્રેમથી મહેમાન ઓથી નીકળ્યો તો એક મિનિટ, હું હતી એમને વાડીથી કંકોળ ગયો તો પ્રેમથી નીકળી ગયો તો એ ચેવું હા તે મને બોલવા માંડે યાર.
પોપટલાલ ની, તારક મહેતા પોપટલાલ કી છત્રી હે.
ખાજો તમારી ડોશી શોગન ખાજો. ના ના ડોશી શોગન હાથ મેં ડોશી શોગન તમે જમતમ નહીં બોલે. હું તમારે નીકળ નતો.
લે રહેવા દો, હાથ ના પકડો.
માં ગંગાની સોગન મેં ચોખા હતી તો
હારું હેડો તને ગંગા શોગન ને ઉલટીઓ થાય ઘેર, ઉલટીઓ થાય ના જ્યો તો નહીં હું મોણ.
ઉલટીઓ થાય ભાઈ.
આ આ ખોટું અમને સમજાવો, હું ઘેર બાકી હમું નહીં રે.
તું ઘરથી પોકે લ્યા, તું ઘેરથી પોકે.
કોણ
ના મહેમાન એવું બધું ના બોલવાનું એ.
તું જતો રહે, હું જતો રહે, હું તો મારા ઘેર, હું તો સહી સલામત જતો.
અરે ઘેરથી ની પોકે, ઘેરથી કશું નહીં આલું.
કોણ આ જતો રહે? શું કરવાનું? શું શું આલું શું આલું? તો કશું નહીં આલું તો શાંતિ.
અહીંથી રસ્તો સીધો આલવો તને જા.
આ તે સીધો રસ્તો હતી, સીધી ક્ષેત્ર મળો ને, ક્ષેત્ર બે તો બધું પડાઈ લે હમણાં.
ઓથી ઘેરથી પોકે ને તો તારો રસ્તો સીધો.
હારો ને સમજાય બિહારો, બાકી હમું નહીં રે પછી.
સારું હેડો, ઈવન તો હું સમજાઈ લઉં.
શું કીધું? આઈ આ ખોટી ખોટી માતાઓ લાવશો નહીં.
હા હા,
આઈ હવે,
આઈ હમણાં બે, હમણાં બે
એ આ બાજુ આવતા રહો તમે લડ્યા વગર. ના રહેવા દો રહેવા દો,
આઈ હવે.
એ આઈ હમણાં સમજાવો ને ખોટું હમણાં.
એ રહેવા દો.
હ
હા હા,
કંકોડો લાય પાછો, કંકોડો કાઢ.
હઈ અને કંકળો હું ચોકા લીધો? આ મહેમાન જોજે, આમાં કીધું તો કંકળો પડે જોજે.
લે નહીં ભાઈ કંકોળો તો નહીં કંકોળો.
ભાઈ તો રોંગ
પચાસ રૂપિયા કિલો લઈને કંકળો ખવડાવ, હું ખવડાવી દઉં તને યાર.
તો તો રોંગ નંબર માં જતી રહી માતા.
તાર રોંગ
હા
તું આડો અવડાઈ ગયો.
નંબર જતી હું યાર, આવું આવું કરો,
તું ખોટા કોકના ક્ષેત્રમાં પે જાય,
હા, જવા દો જવા દો ઈવન.
આવું બોલતા નહીં ને હમું આવશે નહીં પછી.
કોકના ખેતરમાં પે જાય, રોંગ નંબર ના લાગે તો તું એ તળવા ખેતરમાં પે ગયો સીધો જે અડી જાય ઘરે જતો રહેજે. હો ને
ના આવું કદી ભટકાતો નહીં, નકર હમું આવશે નહીં.
અલા ભાઈ જાન
એટલે સારું હેડો હેડો જો તમે યાર.
આ તો તું બધા બધા ભટકો તાન.
મન ફેર માતા આઈ.
ના ના જવા દો.
આઈ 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 ના ઉભર,
લે જો તમે મહેમાન લડશો નહીં યાર, જતા રહો જતા રહો.
ના ના ઉભર, એને માતા હની આવે, હની હની માતા, હની માતા આવે.
લે લડવા ના હોય યાર.
હા
ભાઈ આ ખોટું આવું કરે નહીં, હમું આવશે નહીં.
લે ભાઈ જવા દો તમે ઈવન હવે. આપણે હેડો ઓમ આ બાજુ.
ઓને લઈ જાઓ ભાઈ, લઈ જજો ને, લઈ જાઓ ને કે
હા લઈ જાઓ લઈ જાઓ.
તું રોંગ નંબર માં માતા રોંગ નંબર બતાવે.
હમ હું તો શું સીધા નંબરમાં હું તો જીઓમાં હું.
ખેતર મારું હે.
આ તો તાર ખેતરમાં ભાઈ લઈ જજો ને, નકર હમ હું તો
ના નહીં ભાઈ યાર, હેડો આપણે ઓમ.
હા
હમણાં એક સત્રી ભેગો તો છે હમણાં એક દાખલ નહીં હંગરામાં.
લે જવા દો ઈવન જવા દો.
દવાખાનું
હઈ લઈ લઈ જાઓ યાર, લઈ જાઓ, લઈ જાઓ યાર, લઈ જાઓ યાર.
લે જો તમે એ તો હું લઈ જાઉં યાર. હા લઈ જાઉં લઈ જાઉં.
જતો રે. કંકોડા યાર વાડે થી મારા લઈ ગયો. માતા તો પૂરેપૂરી પહોંચી છે અહીંયા.
અરે નતો કંકોળો હતો યાર યાર ઈવન જોડે તો.
થોડો કંકોડો વેણાઈ નાખો હેડો. તમે હવે આયા હો ને આયા હો, તમે શું લૂમ ખાવા આવ્યો છો?
હા હા વેણાઈ નાખી હેડો. હા વેણાઈ હેડો.
ખરેખર માતા પહોંચીને તમે વચ્ચે આડા પડ્યા. શું લૂમ ખાવા આવ્યા હતા? ચોથી આયા?
ઓય તમારા બાજુના ગમતી જ.
બાજુના ગામથી તાર શું હોય ત્યાં હારું લેવા આયા હો? વેણો કંકોડા, હું બેહો કડી કરવા.
હા હા બેહો.